અમારા ગુરુ આવી જશે યારે. માથામાં છે ને ગરમી અળાઈ ને એવું બધું થઈ ગયું હતું ને, તો શાક બની ગયું છે ગાંઠિયાનું, દહીં ને છાશ ને નાખીને મસ્ત ગ્રેવી બનાવ્યું છે. જય માતાજી, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો અત્યારમાં નાઈન ધોઈને મસ્ત તૈયાર થઈ જશે એવી. અને આ ભાઈ નાવાનું બાકી છે, કેમ કે આજે છે ને મુંડન કરાવવાનું છે, ટકો, એટલે એને દુકાને લઈને જાઉં છું. મમતા તો કપડાને એવું ધોવા જાય છે.
હા, કપડાં ધોવું જોઈએ ને.
હાલ તું કપડાં ધોઈ નાખ ને, એટલી વારમાં હું છે ને આને ટકો કરાવીને આવું પાછો. રેડી? હાલો, હમણાં ટકો કરીને પછી બતાવું ટકો. ટકો કરવો ને? ક્યાં ટકો કરવો? ટકો કરવો? તો જો હેતુને છે ને ટકો કરાવી નાખ્યો છે હવે. જુઓ, એમ કે ને માથામાં છે ને ગરમી અળાઈ ને એવું બધું થઈ ગયું હતું ને, જુઓ મસ્ત ટકો કરાવી નાખ્યો છે. હા, તૈયાર થઈ ગયો કા? દૂધ લાવ્યો તું, ચા બનાવી નાખો. હાલો, એકવાર ચા બનાવી નાખો, 10 વાગી ગયા છે કા એ તો?
જો કેતન બહાર ગયા હતા તે હરદેવ હાટું ને હેતુ હાટું કંઈક લાવ્યા છે. શું લાવ્યા હે? સાસ, દૂધ. તો જો ઓ
કેમ
એ તો
તારી હાટું બોડીગાર્ડ. તું બોડીગાર્ડ છો ને? હે
હા હા, ઈ શું છે?
હા, બોડીગાર્ડ પહેલવાન.
લાય તો એ તો હજુ જોવા દે તો. આમ જો તો, આવું લાવ્યા તમે? કેવું લાવ્યા જો તે? કેટલા કેટલે લાવ્યા?
સસ્તામાં મળતા હોય તો જ લાવું ને. કેરી હાફું છે, હાફું કેરી લેતો. કેરી તમારે ખાવી હતી ને કેરી હાફું
કેટલું લઈને આવ્યા?
બસ ખાઓ હવે.
મારી હાટું
તારે હાટું જો ને આમ ઝબલું પીડ્યું,
શું છે ઝપલામાં?
એમના ખોલવી ત્યારે બતાવવું.
હાલે તો
આવી જાવ જમવા, છોલે ભટુરે છે જમવામાં. આપણે તૈયાર છોલે ભટુરે લઈ આવ્યો છું, કેરી લાવ્યો છું, સાસનું આપી.
બે જા,
આમાં ટકો જુઓ, ટકા લે, હે ટકા આવડો તો રમવા મળ્યો. હવે બોડીગાર્ડને ખવડાવવાનું છે કા? ખવડાવવાનું ને તો જ બોડીગાર્ડ બને કા? તો મસ્ત મસ્ત કેરીને છોલે ભટુરે છે ગરમ ગરમ.
આવી જાઓ બધા જમવા.
તો હાલો આપણે જમી લેવી.
જમીન પે ઘડીક પોરો પોરો ખાવી, રવિવાર છે એટલે આરામ આવે. જોશું હવે. સાંજના 5 વાગી જશે. ચા પાણી પીને થઈ ગયા રહીએ.
બાયમાં.
મારે જવાનું બહાર. જો બધા તૈયાર થવા મળ્યા છે એક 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 હા.
ઓલો કે કે મારમાં એમ ટકા મારે તે યાર.
તો હાલો આપણે છે ને હવે જાવી, હમણાં ત્યાં ભેગા થાવી પાછા.
તો હાલો મંદિરે આવી, tata bye bye good bye.
ક્યાં જવું છે?
મંદિરે.
મંદિરે? હા, તો હાલો આને છે ને મંદિરે લઈ જઈએ ભાઈ. આપણે આપણા લોકેશન પહોંચી ગયા છીએ, કરમનાથ મહાદેવ. જો હરદેવને બધા પહોંચી ગયા છીએ. અમારા ગુરુ આવી ગયા છે યારે.
મહાદેવ મહાદેવ. હાલો, ગરમીના તાપીમાં આવ્યા છે નાવા.
જીનો ને રાજ ને જો બધા આવી ગયા છે. તો દર્શન કરવા આવી છીએ કરમનાથ મહાદેવે. દર્શન કરી લેવી ને, ઘણા સમયથી આવ્યા નહોતા તે.
દર્શન થઈ ગયું.
તો હાલો આપણે જઈએ, દર્શન કરી લેવી. તો જો મસ્ત દર્શન કરી લીધા છે. અંદર તો ના પાડતા એટલે આપણે અહીંથી શૂટ કર્યું છે આગેથી. મંદિર છે જોરદાર, જો એક નંબર લોકેશન આવે છે. ભાવું ઓલ છે જે આવે છે હમણાં. દર્શન કરીને વે બહાર બહાર પાણી બાણી પીને આપણે છે ને દવાએ બધા બહાર બેસી ગયા છે અને છોકરા આમ રમવા મળ્યા છે. ઘડીક બેસવી પછી જવા દેવી. છે ને પાણીપુરી ખાવા ઊભા રહી ગયા રસ્તામાં. એને તો હું ક્યાંક ભાળવા જો પાણીપુરીને એવું મમતાને બે ને આપણે શું કામ હોય ખબર તો છે, છોકરા રાખવાનું એક જ કામ. જો આપણે લઈ લીધું છે પાર્સલ, અહીંયા ખાવી છીએ આપણે તે. ને હાલો પાણીપુરી ખાઈને પછી જવા દેવી ઘેરે. હવે પાણીપુરી ખાઈને નીકળી ગયા, રસ્તામાં આવ્યો રસ, તરસ્યા થઈ ગયા રસ પીવા.
પાણીપુરી ખાધી ને મસાલા.
તો આ બધા રસ પીવા ઉપર ગયા છીએ. હવે રસ પીને હવે ઘરે ફાઇનલ જવાનું છે. આપણે છે ને અત્યારે ભાવુન ઘરે આવી ગયા છીએ, કેમ કે આપણે અહીંયા ગાંઠિયાનું શાક બનાવવાનું છે. તો જો બધા જીનું ને હરદેવ ને બધા ગીત વગાડીને આ ટકો જુઓ મારે ટકા. ભાવુની છે ને કોમેડી રીલ ગોતે છે અમારે હાટું, કોમેડી બનાવવાનું છે એટલે એક બે બનાવી છે, એક બે હજી બનાવી નાખ્યું એટલે ગોતે છે. અને બે આદમી જાય પછી હમણાં શાક બનાવવાનું શરૂ કર્યું. જો આ માતાજી માતાજી રમે છે. છે ને અત્યારે મમતા ભાખરી બનાવવા મળી છે. જુઓ આપણે લઈ લીધું છે શાક બનાવવાનું. શાક મારે બનાવવાનું છે આજ ગ્રેવી કેવું ખાટા ગાંઠિયાનું કા ના ના આરામ.
મારે ખાવાનું છે તૈયાર.
એને પોરો ખાવાનો આજ.
એક શાક બનાવે, એક ભાખરી બનાવે. હું બધું અંબાવું છું, એ જે માગે એ.
હાલો બનાવે એવું.
હે?
લખરા કાકા, લખરા કાકા ને.
ના ના, મોજીલાભાઈ.
મોજીલાભાઈ.
મોજીલાભાઈ બનાવે એવું શાક બનાવવાનું છે ગાંઠિયાનું.
ખાટિયા ગાંઠિયા.
ખાટિયા ગાંઠિયા. તો ફેમિલી, મસ્ત શાક બની ગયું છે ગાંઠિયાનું. દહીં ને છાશ ને નાખીને મસ્ત ગ્રેવી બનાવ્યું છે. અને રામભાઈ છે ને કેરી લેતા આવ્યા છે, આવ્યા ને એટલે જો.
મસ્તીની કેસર કેરી છે. હાલો, આવી જાઓ બધા કેરી ખાવા.
આ બે કેસર ખાવાનું શરૂ કરી દીધું છે. ભાવ ને ડીશમાં આપે એટલે ખાઈ લેવી આપણે તે હવે.
હાલો, આવી જાઓ બધાય ખાવા. ટકાઈ બનાવ્યું છે શાક.
આ ટકો ને એવો મને ટકો કે એ.
એનું નામ ટકો હતું પેલા.
આને ટકો કરાવ્યો.
નાના હોય તે બધાયનું એક એક ટક નામ હોય ને અલગ, દેવનું નામ ટકો હતું. નહીં.
કાંઈ નહીં, તો આપણે હાલો જમી લેવી. આપણે ભાવન ઘરેથી વી આવ્યા. હારું છે ને, ઘરમાં બધે પથારીને એવું કરવા મળ્યા છે. અને છે ને ટકા માટે એક લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો.
Like, share, subscribe.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. પાછા મળીશું કાલે નવા બ્લોગમાં. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, બાપા સીતારામ, બાય બાય.